Hello friends, આજે આપણે આવી ગયા છીએ એક શાકભાજીની વાડીમાં. તો હું તમને ટમાટર, મરચાં, ફુલાવર, ડુંગળી, ધાણા, મેથી એના વીડિયો અને એના ફોટાસ બતાવીશ તમને.
કોના મમ્મી અહીંયા જય ના આઈસે જો એકદમ લાલ બમ.
ઊભી રે.
વઢવાણી મરચાં વઢવાણના પ્રખ્યાત, દેશ વિદેશમાં આની ખૂબ જ માંગ હોય છે. વઢવાણી મરચાં. વાલોર, મારવાડી મુરા, સરસ મજાના ધાણા, ચિરાગ.
હેલો ગાઈસ, मैं टमाटर खा रही हूँ, लाल लाल
લાલ
આ છે ગ્રીન ટમાટર. આ પાકે પછી આવા થઈ જાય છે લાલ ટમાટર અને છોકરાઓને ખાવાની ખૂબ જ મજા આવે છે ભાઈ.
લાલ બટન કો સબસ્ક્રાઇબ કરો. આ છે ચેરી ટમેટા.
ચેરી ટમાટર જુઓ,
मेरे को खाना टमाटर।
ટમાટરના છોડ જેમ કે વેલા હોય છે એમ તેમ એકદમ મોટા મોટા ટમાટર છે.
મોટા મોટા
જુઓ જુઓ, એકદમ હરાભરા, કેવા મસ્ત લાગે છે, એકદમ તાજા ટમાટર.
દસોડાનું ચારે મસ્ત લાગે.
જો બતાવીશ.
ચેરી ટમેટા પપ્પા, ચેરી ટમેટા આ બાજુ, ચેરી ટમેટા આ બાજુ.
જયેશને બતાવ કે તારી વાળી વીડિયો બનાવ્યો અમે.
આ હે ચેરી ટમેટા.
પાલક પનીર માટે સરસ મજાનો પાલક.
પનીર નથી ખાલી.
જો આયુષીને તો કેવી ખૂબ મજા આવી ગઈ છે. આમ કરતો સસલાના કાન.
ડુંગળી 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 ડુંગળી, જો ડુંગળી. આ છે ડુંગળી.
વાવ, દેશી ડુંગળી,
પપ્પા, ચેરી ટમેટા દેખાડો.
દેશી ચેરી ટોમેટોઝ,
ये देखिए
મેંગો ટમાટર,
મેંગો ટમાટર, મેંગો એકદમ મસ્ત.
આકર આટલી મોટી ઉગે આકર.
પપ્પા ઉભા ના બનાવશો નહીં.
દૂધી,
બીજની દૂધી.
કેવડી મોટી દૂધી, સરસ થોરની વાળ ઉપર દૂધી ઉગી છે.
યમ્મી ટમેટા.
સો કેવા મસ્ત લાગે છે.
આ છે બીજા છે ટામેટા અંદર નાખ.
વાવ, રીંગણ એકદમ તાજા તાજા.
આ છે
આગળ તમને હું બતાવીશ ચોકલેટી રીંગણ.
ચોકલેટી રીંગણ. પછી આપણે બતાવશું એકદમ નાના નાના રીંગણ.
વાહ, આખા ભરવા માટે બહુ ખૂબ જ સરસ હોય છે.
ડુંગળી.
ડુંગળી,
ડુંગળી, દેશી ડુંગળી.
देसी। देखो, हम खा भी सकते हैं इसको।
અરવે અરવે પણ આવતા રહે. આપણે અહીંયા આવો, એક મરચાનો છોડવાનો વીડિયો બનાવો.
વઢવાણના પ્રખ્યાત vadhvani marchan જુઓ, બહુ સરસ.
ये अच्छी
ચીલની ભાજી,
ચીલની ભાજી એકદમ મસ્ત.
ये देखो मरचा।
સેન્ટ્રો મરચા લાંબા દેશી સરસ મજાના, એકદમ ખાવામાં મોરા, તીખા નહીં બિલકુલ.
હારા નહીં,
આ ગાજરના છોડ છે,
એકદમ મસ્ત. આમાં હજુ મોટા થાય એટલે ગાજર આવશે. દેખો, એક ગાજર તો આવી ગયું ને અંદર નાનું નાનું
मैं खा
હજુ ગાજર આમાં લગભગ એક બે પાણી વારસો પછી 15-20 દિવસ પછી થોડા નાના નાના ગાજર અંદર જમીનમાં થશે.
ગાજર ચાલુ થશે આવવાના.
જો
જો, એકદમ મસ્ત ગાજર છે, એકદમ દેશી મોરો મોટો
देखो अच्छे से
મારવાડી મુરા.
મારવાડી મોરા, એકદમ ફૂલ ખેતી મારવાડી મોરા.
આ તો લસણ છે, લસણ પણ હજુ વાર લાગશે, થોડું મોટું થાય પછી આને ખેંચવાનું હોય છે. લીલું લસણ જે શિયાળામાં લોકો ખૂબ જ સરસ એને ખાવામાં ઉપયોગ કરતા હોય છે. જો હજુ આની કળી ઓગળી નથી. ચલો,
ઓય, આગળ મોટી મોટી ડુંગળી છે.
આગળ થોડા બચી,
મરચાં ભેગી ડુંગળી પણ છે,
તમને કહો તમે
કેટલી જોરદાર અને એકદમ લીલી ડુંગળી. જો
મસ્ત એકદમ ખેતી.
સરસ એકદમ.
મિત્રો, આ વાડી કેવી લાગી જરૂરથી કોમેન્ટમાં જણાવજો અને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચેનલને જરૂરથી કરી લેજો. અને પાર્ટ 2 હું જરૂરથી વિડીયો બનાવીશ ચેનલનો. માફ કરશો, આ ચેનલમાં બીજો પાર્ટ 2નો પણ વિડીયો આવશે આ વાડી વિશે. ચલો તો મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી
Bye bye.
Bye bye.
Bye bye.